માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ, જે અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama સાહેબ તથા police sub inspector T B Rabari સાહેબ તથા એચ આર જેઠી સાહેબનાઓને પશ્ચિમ કચ્છ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવીનાઓ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા મૂળરાજભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે જિગ્નેશ કરસન બુચિયા રહે ખરવાડા વાસ, ગોધરા, તાલુકો માંડવીવાળો બહારથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી પોતાના કબજા ભોગવટાના મકાનમાં રાખી વેચાણ કરે છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઈસમ રેઇડ દરમિયાન હાજર મળી આવેલ અને હકીકતવાળી જગ્યાએથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જે તમામ મુદ્દામાલ માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ છત્રીસ, કિંમત રૂપિયા બાવીસ હજાર ત્રણસો એકાણું, બિયર ટીન નંગ ચૌદ, કિંમત રૂપિયા એક હજાર સાતસો બાવીસ તેમજ મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પંદર હજાર. હાજર મળી આવેલ ઈસમ જિગ્નેશ ઉર્ફે જીગર કરસન બુચિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રહે ખરવાડાવાસ, ગોધરા, તાલુકો માંડવી.